શોમા કાકા, ના હોય ને તો એક કામ કરો કે આજનો દાડો તમે ઊંઘવા દો કે મને તાવ આવ્યો હોય એવું લાગે છે.
હા, હું કામ કરું? તને ને તાવ આવી ગયો છે?
શોમા કાકા, આમ શરીરમાં કરતર થતી હોય ને એવું લાગે છે. નહીં નીકળ વાળીમાં બીમાર પડું તો હસુબનનું કોણ દવાખાને લઈ જાય?
એટલે કીધું હોત ને ઘેરથી તાવની ગોરી ના લીધી હોત.
શોમા કાકા લેજો, આ મોતો લઈ જજો તમે તો આજનો દાડો ઊંઘવા.
પેલા ઘેર બહાતું નહીં. હું એટલે વાડીમાં સમોકા કોઈ એકલા ઊંઘ એમ?
ઓવે. તાણે
ઈ મારો બાર રાતમાં ઊંઘે છે ઈ એકલો.
શોમા કાકા, મને હમી રીતના ખાવાનું એ ઉતર્યું નહીં કયો.
એટલે બે એમાં બે જણા હોય ને તો હારું, એકલા નતા રે ના ઊંઘાય કન યાર.
શોમા કાકા, તમે તો મોટી મોટી વાતો કરતા હતા ને માર પુંજોબા ઓમ કરી નાખ્યો ને માર પુંજોબા હોય વિદ્યા શીખ્યાયેલા છે ને ફલોણ પેલા કાઢી નજરો આગળ હું શકોરું ખબર નહીં, નજરો આગળ પેલો કાળિયો ખાલી ઓમ કરીને ઓમ ઓગળી કરીને તટ ઠપ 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 માટલો ફૂટી ગયો.
પૂંજાબાની તો હજી તને ખબર નહીં હોવ.
શિખર સ્વથી વિદ્યા લાવ્યો છે. શોમા કાકા, નહીં ઉડાડી મેલ છે તો નહીં પટાઈ દેશે તો? શોમા કાકા, આપણે તો જીવણિયાને ગમતમાં લેબુ રલાયો હતો.
એમાં એ વખત તો મુયા ગભરાઈ ગયો તો, જે વખત માટલો ફૂટ્યો ને એટલે તો મુયા પજે નતો પડી ગયો.
શોમા કાકા,
અને મેં શું વિચાર કર્યો ખબર હે?
એમ નહીં, આ તો બક્કા વાગ્યા હતા જીવણિયાને, પણ અશ્કર આવીને પડ્યું આપણા હોમું.
હા,
અમે કરશું તો કરશું હું. એક કામ કરો, તમે તો આજનો દાડો માર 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 મેળ નહીં આવે, મારે નહીં મેળાવે.
એ તારો ભા, હું તો એકલો ના ઊંઘું ઈ. તારા પગ હના પાસા પર તને તો ખબર પડે છે કે નહીં પડતી? પેલી કેરીઓ મોટી મોટી થઈ શોક જીરવી જા, પેલા કાર્ય ખબર પડશે ને તો. તું તો ખરો ને કાગળનો વાઘ છે, કાગળનો. તું દારા બકુ એટલો પણ ચિંતા કરે ના. સોમો કાકો ખરા ને રાતના વાઘ છે, રાતના.
તમે હું રાતના વાગશો શકોરું? હવે બપોરે તો એના પજે પડી જતા, પૈસા બાપા દવા દે, પૈસા બાપા દવા દે.
તો હના બીવાય છે તારું. એ તો દારા બીવાય પણ રાતે તો સોમો કાકો કદી ના બીવાય. રાતના તો વાઘ છે વાઘ.
રાતમાં તમે તો દાડા દીવા પજે પડી ગયા હતા ને, અને મારી વાત કરો છો.
આવો કે રાતમાં ખબર પડે એકાદો આવજો, એકી લાકડી લોબો કઈ નાખો, હજી ખબર નહીં.
શોમા કાકા, મને કોઈ માણસની બીક નહીં લાગતી, મને પેલો કોક બાબરો ભૂત બોલાયો તો એની બીક લાગે છે.
તો તું બંધ થાય છે, ભૂત ભૂત કોઈ નહીં એ ખરો ને.
શોમા કાકા, મને લાગે છે કાળિયાની ટક્કરમાં આપણે નહીં આવી શકીએ. કાળિયો ખરો ને આપણા કરતી વિદ્યાઓમાં બહુ આગળ નીકળી ગયેલો છે.
ના, તું હેડવાનું કરજે, આ મોચો ઉપર હેડ. તારો બાલય વોકો નહીં થાય ખેમા, તું ચિંતા કરે નહીં.
શોમા કાકા, તો મને કોઈ આગુ પાછું થઈ જાય ને તો મારો નેનો નેનો છોકરો ખરો ને વાટમાં રહે.
આ સોમો કાકો ખરા ને ઘેરથી ખાલી આ પુંજાબાનું નામ લઈને નીકળે ને એટલે કોઈ બાલ વોકો ના કરે, બાલ વોકો ના કરે, તને ખબર નહીં હજી.
સવારે નતું લીધું પુંજાબાનું નામ? આખા આખા તમે
હવારે તો મારે પેલા જેવું નતું થયું, એ કાર્યાન જેવું. એ તો લીધું ના પુંજો આવી જોતી રહી હાજર થઈ જોત.
અમો આખા ને આખા એમ નહીં, પુંજો બા બાલ ઓકો ના થવા દી તો તમે પેલા કાળિયા આગળ આખા નાખા ઓકા થઈ જતા ને પજે પડી જતા ને.
પણ આવા રાતના ટાઈમ પુંજાબાન બોલાવાના હોય કોઈ હટ દઈને આમ.
સોમા કાકા, તમે તો મોટી મોટી વાતો જ કરો છો. અમાર પુંજોબા ઓમ કરી નાખે, અમાર પુંજોબા તેમ કરી નાખે, અમાર પુંજોબા આટલી વિદ્યાઓ જાણે છે ને આટલી વિદ્યા શું જઈ તમારી વિદ્યાઓ?
એટલે હું એટલે ઘણી વિદ્યાઓ જાણ છે ઘણી. હું ખરો ને ખેમા આવા મેલા કોમમાં પરવા માંગતો નહીં.
મેલા કોમમાં કે હું તો કઉ છું ધોયેલા કોમમાં, પણ આપણો જીવ ઉપર આવીને અડી પડે એટલે તો સોમા કાકા બધું એ કરવું પડે કે મારો પગ જ ઉપર તો નહીં કે વાડીમાં જવાનો.
હા
કરું તો કરું હું.
એટલે આવું કરવું હોય રસ્તામાં
સોમા કાકા, હું નહીં આવું, હું નહીં આવું વાડીમાં.
સામ આટલો બધો ગભરાઈ ગયો મને એ ખબર નહીં પડતી.
સોમા કાકા, પેલાનો બાબરો ભૂત આવીને નહીં ગોગડી બોગડી દબાઈ દેતો.
આ બધા પૂંછડામાં પઈ ગયો બાબરો ભૂતનું.
ભાઈ કાળીઓ ઓમ કરીને પેલી માટલી ફોડી શકતો હોય તો ઓમ કરીને આપણો ના પટાઈ દેવડાવે.
હટ પૂંજા વેલા લે મુ.
ભલા આયા પુંદાબા.
તમે તાર શાંતિથી વાડીમાં જો, તમારો બાલય વોક નહીં થાય લે ખેમા.
ખરું ખરું પુંદાબા, ખરું.
તમારો તો ખાલી શાંતિથી જઈને વાડીમાં ઊંઘવાનું જ છે. વર તો મારે રાખવાની છે.
સાચી વાત છે.
તમે ખરા ને ખાલી દારો વર રાખજો. હટ
તો પુંદાબા એક કામ કરજો કે રાતીએ વર રાખો છો એવી એવી દાડે વર રાખજો કે.
હા રાતે જાગ્યો હોય હું તો મારા દારા તો ઊંઘવા જોવાનું લે. હા મારે ઉજાગરો પડે કે ના પડે બોલો.
હા, વાત લાખ રૂપિયાની હો. પર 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 ઉજાગરો પડે પુંદાબા, પણ પેલો કાળિયો ખરો ખાઈ પીને છેડી પડી ગયો છે, એનું કોક કરો, મને બીક લાગે છે.
ચિંતા કરે નહીં ખેમા, એની એ દવા મારા પાન છે.
સોમા કાકાનું એ મોટ લાવી દીધું તું અને મારું એ મોટ લાવી દીધું તું.
હા
બફોરે તો આમ ઓગળીઓ કરી કરી માટલો ફોડતો તો બોલો.
એ તો મારા આબુ નતું
કોંગ્રેસ દેશની વિદ્યા ધોણે છે, તમે કોઈ જાણતા હોય તો અમન કહેતા દો.
ખેમા. એ ખરો ને મેલો છે અને હું ચોખ્ખો છું, પણ તમારો બાલાય વોકો નહીં કરે. એને ખાલી માટલો જ કે ફોડાતો ને બીજું કશું નહીં કરે કહી રહ્યો.
પુંજાબા તો હા ઓવે ઓન લુગડો તો ગંજ મારતો કે હું ચોખ્ખો છું.
હટ ખેમા એને તો ખાલી માટલો જ ફોડાતો, એ કશું નહીં કરે કે લ્યા.
હમ હમ
તમે તાર શાંતિ જઈને ઊંઘો, એ તો ઓબા ઉપર હું બેઠો છું લ્યા.
હમ શિયા
લે એ બધી તારા હું પરાપૂછ કરવાની. વાડીમાં ખરી ને કોઈ મન્યારી એ નહીં આવે, તું ચિંતા કરે નહીં.
હમ
વાડીમાં ચેલા ઓબા છે તો 400 ઓબા ઉપર આ પુંજા વેલા હશે, ચિંતા કરતો ના.
400. વાત સાચી
લે ખાલી દોરો બોધી દે.
સોમા કાકા. વાહ, ખરા ખરા હો તમારો ડોહો ખરા. ભીડ પડે ને યાદ કરો ને એટલે ટપ દઈને હાજર તો થઈ જાય છે.
હાજરા હાજર છે. આ તો ખેમા તને ખબર નહીં, પુંજાબાનું તો ખરું ને જબરું હાસ હતું, ફુંગરું તો રાહત તાર વારી નાખ.
હમ હમ એ વાત સાચી કરી સોમા કાકા.
આ તો ખાલી હું બોલાવતો નહીં એટલે પેલા શું ગોઠતા કદી.
નકા કાળીઓને ધોત્યું લેવાય ના રે.
અરે ઉભા દારૂ હા
સોમા કાકા, અમુક ચિંતા ને અમુક સાથી ખરી ને કાઠી થઈ જાય.
કાઠી થઈ
અરે દોરો બધા પછી ખરી ને હેમત આવી જાય મને એવું લાગે છે.
તાને આઈ જ જાય ને. તું એ જોતો ને બધું ભોય નાખ્યું.
સોમા કાકા, તમને જેમ પુંજાબાનો અખોટો આવ્યો હતો ને એ મારે તાકાત આવી દે ને હિંમત આવી દે એટલે અમુ તો કોઈ વાંધો નહીં.
અરે આઈ જ જાય કે દોરો બધો પછી
હું કહેતા હતા કે 400 400 અબા છે ને, ગમે તે અબા પર હું બેસી રહ્યો.
આપણે ખરું ને ખાલી વાડીમાં જઈને ઊંઘવાનું જ છે.
આ વખત આવે ને તો ખાલી એટલું પૂછી લેજો કે તમે એમ કહો છો કે હું ચોખ્ખો છું, અને એ તો કદી નાતા જ ના.
હા હા, હવે એટલે મનથી ચોખા હતા યાર.
હા એ વાત સાચી.
આનું પાછું
જોહીન ભણા ખેમા મૂર્છાનો ને શેમા પુંજાનો પાવર ઉતરી ગયો ને,
મોમા જોર કર્યું હો બપોરે, તમારું કામકાજ જોયા જેવું હતું એમ.
સેવા પજે પડી જતા.
અરે તમે જોવા તો સમલો કોઈ ધરફાઈ ગયો તો કોઈ બીવાઈ ગયો છે ને, પગ દબાવવા મંડાઈ ગયો તો.
આ સરપંચ ના હોમા પડ્યા ને ભણા તો દારે દીવા તારા જ બતાવી દઉં, દારે દીવા.
ના ના બરોબર છે, ચમત્કાર બતાવવાના ને તો નમસ્કાર મળી એવા નહીં. આ બે ખરા ને.
અમુ તો ચમત
સરપંચ,
આવો
જીવણિયા તું શાનનો બકરો બેસતો થઈ ગયો લે પાછો.
અમે તો સરપંચ બોકરા બેહી રહેવાનું રાતમાં. અમે તમારા જેવા માણસ હોય ગામમાં તો પછી બીવાની શું જરૂર છે?
જીવનલાલ, જોર કામકાજ છે તમારું, એકલા બેહી રહ્યા છો હોય.
અરે ભણા સાહેબ, તાર મોમાઈ નહીં કીધું કે બીવાની જરૂર નહીં આમ?
એટલે જીવણિયા ખભો દબાવતા દબાવતા મારી ઘોઘરી ના દબાઈ દી હોત તું પાછો.
ના ના સરપંચ, તમે પેલો બાબરો ભૂત રહ્યો ને તમારા પહાડ, એનો અમુક કામ કરાય એવો છે, એટલે અમુક બીવાવાની જરૂર નહીં.
જીવણિયા અમારું તો કામ કાયમ માટે કરે છે, પણ અમે ખરા ને સમય વગર અમે એનો ઉપયોગ નહીં કરતા.
સરપંચ અમુક ઉપયોગ કરી જ નાખો, ના હોય તો મારા ભાઈને ઉલાડી મેલજો.
એ જીવણિયા એવો ખરાબ કામ હું નહીં કરતો.
અલ્યા જીવણ, જો તો નાવ લાડી મેલા એ તો ખાલી બીવરાવાના હોય.
અરે એક જ ખાલી એક જ કામ કરી આલો આટલું. અરે ભણા જબ્બર નરસ, આ કેરીઓ રાખીને ઓબા તારનો તો મને હેરાન હેરાન કરી નાખ્યો.
જીવણિયા જે કામ ખરું ને બળથી ના થાય ને એ આપણા કરથી કરવાનું.
અરે સરપંચ, હું તો ભાઈ ભાઈ સમજીને કીધું જવા દઉં છું જવા દઉં છું, પણ હમો ના હોય તો રવા નહીં દેવું.
જીવન અમે તો દારા દીવાય હોમા મળશે ને તો કદી વાસો નહીં મિલાવું અમે.
કેવા પગ દબાવતા જીવનલાલ બપોરે?
અરે પજે પડી ગયા સરપંચ ના.
સઠ્ઠી નું ધાવણ યાદ આવી ગયું છે સમલાયું હન તો.
અરે ખાલી તમે હું કઈ ઓગળી કરતા ને ફાટ લઈને તો કઈ માટલું ફૂટી જતું હતું.
એ તો માટલું ફૂટતું તું, ઘાટ હવન તો એરાય ફૂટી જાય, દુવારો નેકરી જાય,
બોલો સરપંચ. ના ના ના, બાબરા ભૂતનું કેવું પડે હો.
બલબલાના પડછાવા છૂટી જાય આપણા પહાણ તો.
અરે છૂટી જ જાય.
જેવું તેવું કામકાજ નહીં જીવન આપણા પહાણ.
અરે હું થોડી વાર તો બીવાઈ ગયો તો કીધું સરપંચ ના હમું ના પડે ને ઉલાડી મેલું હો.
નક્કી નહીં જીવણ.
ઇન્નમ ગામનો સરપંચ નહીં બનતો હું.
ના ના સરપંચ, તમારું કામ કમ્પ્લીટ છે હો.
આમાં ગામમાં સેવા માણસો હોય સેવા ના હોય કયો જીવનલાલ?
અરે ભણા બધા અમુક તો હે ને હોમાં પડતા હોય ને આવી રીતના જ કરવું પડે.
હા હા, એટલે કમ્પ્લીટ રહેવું પડે જીવનલાલ.
એટલે રાતી ડોશી ઘેર ઊંઘવા નહીં દેતી કે વાય એમ બેહી રહેશે.
ના ના, કંટાળો તો કીધું હવે જઈને બેહવા દે ને બોકરા, એટલે હું એમ બેઠો.
ઓટો મારવા આવ્યા હતા.
હા હા સરપંચ, હું કઉ છું એક કોમ ના કરો,
મને હું ખબર તું હું કીધું?
હું તો શું કહું છું, ના હોય ને તો તમારો બાબરો ભૂત રહ્યો ને થોડા દાડા મને આવે ને એવું કરજો.
એ જીવણિયા, આ હું વાત કરી હતી?
થોડા દાડા ખાલી 2-3 દાડા આલો
તું જીવણિયા મારી જમીન મિલકત બધું માગે તો આલી દઉં, બાકી બાબરા ભૂતની વાત ના કરતો.
તો પછી આવો કોમ ના કરી આલતા હોય તો
હોનાનો મોટો ઢગલો કરે ને તોય ના આલું.
એટલે જીવન અમારું કરવાનું, મારા મા બાપ બેને એમને થોડું ફરવાનું હોય.
કોઈ કાયમી માટે નહીં લેવો. પણ આમાં
એક દાડો ના મળે જીવન.
જીવણિયા એ રે ખરો ને છેલ્લા દારા તો ખરો ને મારો બાબરો ભૂત જ કોમમાં આવે.
ખાલી એક જ દાડો આલો કે
કોઈના ગોઠણ પણ મેકી દઉં છૂટો, એ દારા બધા પજે પડી જાય.
ના હોય તો એક દાડો તો ખાલી છૂટો મેલી દો.
જીવન બાબરા ભૂતની વાત નહીં કરવાની, આ તો થોડો ડુંગળી બટાકોનો વેપાર છે હું તને આલી દઉં.
અરે જબરો કોમ કરે છે તમારો બાબરો ભૂત એટલે
ઇન્નમ કોમ નહીં કરતો જીવન, એ તો કેટલા હાથે બપરા છે ને.
હું કરવું પડે કયો?
તને આલો તો તારું ધોતિયાના ધુવારા નીકળી જાય.
તો નહીં લેવો, ખોટું મરી નહીં જવાનું, મારા જીબ્બાન છે.
તને કોઈ બી વસ્તુ હોય ને જીવણિયા, જે જીરવી હકતો હોય ને એને જીરવી હકે પાછો.
તો જીવનલાલ હુકા તાણ વાતો કરો છો
તમારો કોમ નહીં જીવન રે બધો.
કશો વાંધો નહીં હેડો ને, પણ પેલો તો યાદ રહે કે
કોક દાડો જરૂર પડે તાર આવજે ખરો, કોમ કરી આલે ખરો.
હા કોમ કરી આલજો.
બાકી વેચાતો કે પૈસેથી વસ્તુ ના આલું હું. હો.
ના ના ખાલી કોમ કરી આલો તોય ઘણું થઈ ગયું આપડે.
તો આને પછી જીવનલાલ કોમ થઈ જાય એટલે થયું.
કોક દાડો તારી ડોશી રિહાઈ જાય ને ના મોકલતા હોય તોય આવજે, વણું કરાવી ના પહાણ.
હો હો બાબરું ભૂત વણાઈ જાય તો સારું કહેવાય સરપંચ હો.
અરે બધું કરે જીવણિયા, જે કોઈ કોમ ના કરે ને મારો બાબરો ભૂત કોમ કરે.
ના હોય તો કહેજો મારા એક કોથરો કેરીઓ લઈ આવવા સોમલાવણીથી.
એ જીવણિયા બધું કેરીઓની તો તું શું વાત કરે છે? સમય આપવા દે, આખી વાડી આલી દે.
તો સારું હાલી દે ને, તો પછી એક કેરી કટકોય ખાવાની નહીં
જીવણિયા ચિંતા કરે ને ભોકે કેરીઓની વાર રાખતા રસ તો આપણે જ પીવાનો છે.
ના ના સરપંચ,
જીવનલાલ ગમે તેટલી મજૂરી કરશી ને તો આ વાડી આપણા ભાગમાં જ આપવાની છે, એના કોઈ નહીં રાખી એક.
ભણા ભણા હું પાવર ઈવાનો ઉતરી જા.
પાવર તો જીવન બફોરો ઉતરી ગયો, અમે રહ્યો જ નહીં પાવર.
મેં બપોરના ભાડ્યા નહીં.
ડીમ લાઈટો થઈ જાય, ડીમ લાઈટો.
અમે દેખાય જ નહીં જીવનલાલ, ચોય ના દેખાય રહ્યા.
અરે ડીમ લાઈટો થઈ જાય.
કાકા તૈયાર રહેજો લાકડી લઈ, માં પહેતો ગમે તે હોય તો હા તો ભાઈ જ નાખજો.
જીવનલાલ સંભાળતા વે.
અરે જુદો જ કઈ નાખવાનો ના, વાડીમાં પહેતો ખરો કોઈ તાકાત છે કોઈ નહીં,
ઉધરો થઈ છે લ્યા, તારો બાપ મરી ગયો છે.
કોઈ ખરાઈ છે ગોગરામાં?
હા
ઓવા
હા શોમા કાકા થેલી મેળો ગોગળામાં પાર આવે.
એ ના હોય તો લાકડીમાં ગોગરામ ગાલ.
એટલે ખેમા છે અડ્યા તારે?
મોહણ આમ જઈએ છીએ આબુ છે,
હેડો હેડો, તો આપડે જવું પડે બાળવા, તો જવું પડે કીવન.
તને બાળવાનો છે પેલો ગોબરિયા વાળા.
જીવનલાલ પાવર કરે છે બોલશો.
ખેમા હજી પાવર ઉતર્યો નહીં લાગતો હો.
ઉતરે નહીં કે ઉતરશે નહીં.
એ તમારે ઉતારીને શું કરવું છે?
હા, કોઈની તાકાત નહીં કે અમારો પાવર ઉતારી જાય.
ઓહો સરપંચ.
કોઈ આલી ચલાવતું નહીં, કોઈ રોટલા નહીં ખવડાવી દેતું હોય કણ. હા,
આમાં બપોરે તો ખેમા હવા નીકળી રહી બે જણાની છોકર પૂરીને આયા.
કની નીકળી જતી, કની નીકળી જતી?
આમ બપોરે તો પજે લાગતો તો.
એ તો ખાલી
અમે તારા જેવા મેલી વિદ્યા વાળા નહીં. હા,
એ તો દારા ખાલી નકર રાતી ના બીવૈયા પાછા.
તું તો કાચંડો છે ને, બે બે કાચંડા જેવા છે એટલે કલર સિયા ટાઈમ બદલો ને નક્કી ના કહેવાય.
લે હટજે.
હા
ખેમા
અમે તો કાચેંડા જેવા છીએ, પણ તું તો કાળા નાગ જેવો છે. શિયા ટાઈમ ડંખ મેલી નક્કી નહીં.
એ ખેમા મોટું સંભાળીને વાત કરજે પાછો.
આમ સંભાળેલું જ છે મોઢું.
સરપંચ ના હોય તો બાબરા ભૂતનું બોલાવજો.
તારા માટે હું બોલાઈ દે,
હા, લઈ ઉલાઈ
બોલાય
બોલાઈ દે, બોલાય, ફોડી નાખ ફોતરું, જા, જે તારે કરવું હોય કઈ નાખ, જા.
કોઈ બી વાતું નહીં. તું તાર
અમે જીવના વાત થઈ જા જોયું.
આઈ ગયો છે મોટો વાળી મોતો.
ધ્યાન રાખજો, લેખો લેવાય નહીં રો.
હેડ ને ખેમા, ઓણ ખોટો તવો હોભરો.
એટલે તારે ધરાઈ ખાધું તું ખેમા?
અમે તો ખાધું તી ખાધું છે, તારી વાર નહીં.
એટલે ટિફિન તું આલો, ટિફિન તું આલો ખાવાનું
આમાં તું બીજા નહીં ખોય છે, મને હું ટિફિનની વાતો કરતો છી.
તો પછી
મજૂરી કરીને ખાઈએ છીએ, તારા જેમ લુખાગીરી નહીં કરતા, દાદાગીરી અને ભીખ માગી નહીં ખાતા ભિખારી.
એટલે કના અમે દાદાગીરી કરી, કના અમે લુખાગીરી કરી,
બેસ બેસ લુખા
ખેમા આ ખરા ને
અમે શીસડી ખાઈ,
ભિખારી.
કરી ગેલે ભિખારી તું છે ને કરોડપતિ હી તાને.
તું કૂતરો છે, કૂતરો એક નંબરનો.
ફોન.
લોકોની સાચો ફેદી ખોય છે, પાછો પંચાયત કરે.
એ ખેમા મોટું અંબાની બોલ.
અરે વાગડી નહીં કરો ને.
હા
શું છે, શું છે?
એ ખેમા રાહ દે, રાહ દે, કશું નવું નહીં કરવું આપડે.
હમણાં કોક નવું થઈ જાય, હેડવાન કર ને હમણાં.
ઓહો
હા,
લાકડીઓ તો મેં જોઈ છે ખેમા.
લાકડીઓ જોઈ છે તે. હલો છોમા કાકા,
સોના મોના મજૂરી કરવા દો કામવાને.
મત
આ ભિખારીઓના વાદે રહું ને તો વાટકો લઈને ફરવું પડશે, વાટકો લઈ.
આ નવરા છે નીમો. ઓહો
એ તો સમય આવે એટલે વાટકો લઈ કોણ ફરે છે?
જોઈએ છીએ. હાલ તો તું ફરે છે કે?
તાને
અમે શીસડી ખાઈને હેડ્યા છે વાહો.
જોકે પાવર આવી ગયો જીવણિયા પાસે, આટલો બધો પાવર લાયા છે તી.
શિખર ઘેર જઈને આયા એટલી વારમાં તો પાવર આવી ગયો.
જીવણિયા બીજું કોઈ નહીં,
જો કે બપોરે તો કગરતા હતા.
ના ના મોહન ખરા ને ભોન તો કરાવી પડશે જીવણિયા.
આ શીસડી બનાવી છે ને એટલે.
હા હાકો હાખો વાહો જો, વાહો જો, સેવા જોઉં છું, સેવા ઓબામાં મોટો ધારીને ઊંઘ છું, જોઉં છું આજ.
સરપંચ ગમે તે કરે
જોકે કેટલો પાવર કરીને ગયા પાછો ભિખારી કઈ ગયા સરપંચ ને.
કીધું જ કે અમે વાપર્યું ને.
જીવણિયા મારા બાબડા ભૂત ને છૂટો મેલવો પડશે તાને જ ખરા ને ઓના બોલ્ટ ઢીલા થશે.
હું કહું છું પણ તમે માનતા નહીં.
હા જીવનલાલની વાત સાચી છે.
જીવન હું ગમ ખાઈ જાઉં છું એટલે ગમનો સરપંચ છું, એટલે ગમનો છોકરો છે ને એટલે હું વધારાનું કશું કરતો નહીં.
ઓના ઉપર દયા ના રાખવાની હોય સરપંચ, છોડી મેલા તમે તાર.
વાત સાચી કરી, દયા ખરી ને ડાચન આપણો જ ખાય સારે.
હા ઓવા
જીવન ચિંતા કરે ચકલીના પગ રાતા છેલ્લા ધારા ચાર ધારા પછી ખરા ને કેરીઓ તો હકાલ ઓર રાખતા રે પાક્ષી એટલે રસ તો અપરસ ખાવાનો છે.
હા સરપંચ, રસ તો ખાવો જ પડશે કે
હાલ હોકે ગમે જેટલી ચોકી કરતા
જીવનલાલ હમણાં ખરા ને કેરીઓ મોટી થવા દો, મોટી થવા દો હો, રખવાડો કરવા દો ખેમા યુવાન.
જેટલા દારા રખવારો કરીશ ખાલી કેરીની હાક પરવા દો.
ઉભા તો નહીં રહ્યા જીવનલાલ, જીવનલાલ ઉભા તો નહીં રહ્યા,
ના ઉભા રે એમ તો ખરા ને પાછા બે બે ખરા ને કાગળ ના વાગશે હતો.
બીકણ છે ખાલી બકી એટલું.
નક્કી ના કહેવાય. આ તો હોભળી રહ્યું પાછા.
પણ જીવણીયા એ ખબર પડતી નહીં, બપોરે પજે લાગતા હતા ને અત્યારે જો કે ગરમી 400 વોલ્ટેજ નો પાવર બતાવી ગયા તો
સરપંચ ગમે તે. અરે જબર પાવર કરતો તો ખેમલો તો.
કાયા થયા છે ને ઈમો ખમણું નહીં હોય ઈમો.
ઓહો, બપોરે પેલો માટલો ફોડ્યો ને એટલા.
હા, આ માટલો નેરી હજી સુધી ઉતરી નહીં. જીવન બીજું કોઈ નહીં, અમુક પટી ગયેલા છે ને, પેલો કહેવત નહીં આરેલો જુગાડીઓ વધારે રમે, એ મારે ખરા ને ગરમી ખોટી કરીને જશે, રીહમાં બોલીને જશે.
કશો વાંધો નહીં સરપંચ, સારું જવા દો ઈવાન.
ઊંઘવાનું રાખો આપણે, ઊંઘવાનું.
હા, હું ઘેર જ જાઉં છું.
કશો હતો નહીં જીવનલાલ તો.
એ હારું.
એમાં બીજું કોઈ નહીં ખરું, ઓન ખરું ને કેરીઓનો રખ આવો છે, મને કેરી એકેય આલવાની નહીં હોવાનું તું.
શોમા કાકા રહ તો રહ, પણ મારે પોદું નહીં પાડ્યું, પોદું જોયું ને કેટલી દાદાગીરી કરી મી, કરી કે ના કરી?
પાવર તો ઘણો કરતા પણ તી આલે ને એટલે બોલ્યા ગણ બેહી ગયા.
શોમા કાકા આ તો ખાલી પુંજાબાનો પરચો આલેલો હતો ને એટલે.
ઉભો રહે, હું દરવાજો ખોલું.
કાકા જો, કાકા જો, એવી દાદાગીરી કરી છે ને કાર્યો અમુક કદી આપણું નામ નહીં લે.
ખેમા અમુ શાંતિથી જઈને ઊંઘી જવાનું ખેમા. હો ખેમા,
એવી દાદાગીરી કરી છે ને તે કાર્યો જીવનમાં નામ નહીં લે. શોમા કાકા
હે ખેમા, કોઈ જોયું?
હું છે હું વેમીલા છો તમે? અત્યારે રાતમાં શું હોય? કશું નહીં,
આ દરવાજો મેં ઓમ નતો કર્યો ખોલ્યો?
ભૂલી જ્યાં લાગો છો. મગજ તમારું છે બીજા ફરજ આ કાર્યના વિચારોમાં ને વિચારોમાં. હડો
આયો દરવાજો ઓમ મેં ખોલ્યો તો
શોમા કાકા, તમે હવે ઓમ ખોલે તો નહીં મને થઈ ગયો એટલી વારમાં વાત કરો છો તે કોઈ નહીં,
કોક લાગ્યું મને એવું એટલે આમ.
બીજું કશું નહીં. પેલા કાળિયાનું વેમ ખાઈ ગયા છો ને બફોરાનું, એટલે એવું લાગે છે.
હા, કોઈ કોઈ બીવાય એવા નહીં છો બકા ખેમા.
ખાલી ખરખર અવાજ થાય, ઉંદેડું ઉંદેડું અવાજ કરશે ને તો એવું લાગશે કે હે કોક આવ્યું, હે કોક આવ્યું.
હા,
કશું ના આવે, વેમ રાખશો નહીં સોના મોના. હડો જઈને વાળી જઈને ઊંઘે.
નહીં રાખતો વેમ ખેમા, નહીં રાખતો વેમ.
અમે બપોરે આરામ કરવા મળ્યો નહીં જરાય.
અરે થાક લાગ. હે ખેમા, હે ખેમા, હે હે જોજે
હું છે, હું છે?
કોક હતું,
હોલા બળકન છો, હોલા બળકન.
હતું કોક મને ઓયથી
મારી થઈ ગયો, મારી દો. ખરખર અવાજ થાય નહીં કે કોક હતું, પેલું કોક જ્યું નહીં કે કોક હતું.
એ ખેમા, પેલી દરવાજા મેં બાર્યું ને હોય કે નહીં કોક બાર્યું એમ કેવું છું.
અમે શોમા કાકા હતો વગડો છે નહીં ગોમ જનાવર વગડામ ના રીતા છોકન રે.
એ હાલ હોય થઈ હોય થઈને જ્યું પણ
રોજ હોય, ભૂંડ હોય, શિયારે હોય. વાત કર, છોકર હતું બતાવજો. ઓય લાવ, છોકર હતું, લ્યો ઓય આવો.
આટલા આટલા પેલ
છોકર હતું, શું હતું? કેટલા પાડ્યું?
આટલા
લ્યો, શું છે, શું છે વાયકન, શું છે? કશું નહીં.
શોમા કાકા મન્યાળું બન્યાળું કૂદકો મારીને જ્યું છે. લ્યો પકડો બત્તી. શિખર આવા ને આવા બીકણ ચારતો સુધી રહો અને આમ તો કે હું રાતનો વાઘ છું. જોયા જોયા તમારા રાતના વાઘ. લ્યો એટલી વારમાં વાતાવરણમાં તો વાળી પોકી જાય કે ના પોકી જાય?
પહોંચી ગયા ને?
શોમા કાકા અત્યારે રાતમાં ખરું ને કોઈ આખો દાડો ઓટો મારવા જવાની જરૂર નહીં, પણ ખાલી જાગતા રહેવાનું અને જરાક હા થોડો ઘણો અવાજ થાય ને તો ફટ લે તક બેઠા થઈ જઈએ.
હા ઓવા ના, ખાલી ખખરાટ થાય ને પણ જોઈ આવવાનું અત્યારે એવું. ઓહો, અને ખાખેરમાં અવાજ તો થાય જ. વાયકન મોચો નહીં ડારવો, ના હોય તો અંદર લઈ લે, વાયકન ઠાર પડશે, ખોટા ખાલા મોદા પડશું, શરદી થઈ જાય પછી ગરમ બરું બેસી જાય છે ને પછી.
બોલો અમે
હો ડાયરેક્ટ.
ના હોય તો એક વાતની ચોખવટ કરો હાડો. અમે પેલી ચોકી તમે કરશો કે પેલી ચોકી હું કરું?
હાની
એક કામ કરજો, ના હોય તો આજ આખા દાડામાં ઊંઘવાનો ભલી વાર આવે નહીં.
હા હા,
પેલા તમે હુઈ જાઓ, પછી 12 વાગે હું ખરો ને અત્યારે ચોકી કરું, પછી 12 વાગે હું.
મને હાલ ઊંઘ નહીં આવે ખેમાં. જો તું શાંતિથી ઊંઘી જા, તને 1 વાગે જગાડું છું. પેલા પરી હું ભરું,
સારું હોય એટલું મારું અને ખોટું કેમ લા તારું. લ્યો
પછી મને 1-1.5 વાગે ઊંઘ આવે.
ઊંઘ આવે છે તો હેરાન ના કરતા, ઊંઘવા દેજો શાંતિથી.
હા સુઈ જા, શાંતિથી સુઈ જા. લાકડું એ શું શેટું નાખી દી પણ.
એટલે શોમા કાકા આ શું છે? આ શું લાયા છો?
અરે કોબરો છે યાર,
ઓ ના કરતી શોમા કાકા, મારા ઘેર ખરો ને મોઢું સાફ કરવાનો રૂમાલ મોટો છે.
આ તો શેઠ પુંજાબા વખતનો કોબરો છે. આમાં તો તને ઠંડી નહીં વાય, ખાલી ઓઢીને હુઈ જા. હું ખાલી વાહો જોવે ને આ કોબરો લઈ જાઉં ને એટલે ઠંડી વાય ના કદી ગોદડું લેવાનું જ નહીં ને.
એટલે શોમા કાકા હું પુંજોબા મહીર હતા,
મય રિસ્ક શું ઊંચાઈમાં હતા આટલા જતા એ તો.
2.5 ફૂટના હતા, એ ઠૂંઠિયું વાળી પયાર હતા છે. મારી દવા કરી નાખી છે કે વાઘો બદલો વાઘો બદલો, કમો છો હું તો ભીખ નહીં માગતા કોઈ.
હવ અરે અસલ ઊનનો છે લ્યા,
પગ ઢોકવા દઉં તો મોઢું ઉગાડું રહેશે, મોઢું ઢોકવા દઉં તો પગ ઉગાડા રહેશે.
એક આદું ઉઘાર રીતો રહ્યું.
બગાવત આવે છે.
લ્યો પડતા વેચ ગસગસાટ ઊંઘી ગયા હતો, ના કોરે બોલાવા માંડ્યા છે. આ શું ખખરાટ કરે છે અત્યારે તો ખરું ને, બધાનું નક્કી નહીં. અત્યારે તો રાતમાં કેરીઓ બધા ખંખેરવા આવી જાય અને સીધી હવારે ખરે ને ગંજ ભેગી કરી દી. ચોર થઈ ગયા બધા ગામમાં, ચોર થઈ ગયા. હા હા, ખખરાટ થતો પણ કોઈ થતો નહીં.
એ ખેમા, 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 એ ખેમા, એ ખેમા, કોક છે. એ એ એ ખેમા, ઉઠ ઉઠ, એ ખેમા, એ ખેમા, એ ખેમા,
શું છે?
કોક હતું.
તમે એક તો હજી કંટાળો લવરાઈ દીધો છે. કોક હતું કોક હતું, આખી વાટમાં મારું લોહી પી ગયા છો અને એકડે ધપીનું ગો દેતા નહીં. અને હમણાં એક વાગ છે એટલે કે ઊભો થતા ચોકી આવી.
મેં બારી બી કોક.
તમે ખરા ને હોલા ભડકન છો, હોલા ભડકન, બીજું કશું નહીં. મને લાગે છે તમારી પોછે કેરીઓ મોટી નહીં થાય. આ મેં હેરાન કર્યો કર્યો, બીજી વખત હેરાન ના કરતા, મારી ઊંઘ ના બગાડતા, નકર 3 વાગે નહીં ઉઠું. વર રાખજો.
હુઈ જા.
જો અમુ વધારાનો હેરાન કરશો ને તો હું ઘેર જતો રહ્યો હેડે હેડે. વર રાખજો, પછી ભર્યા દેજો એકલા ચોકી.
હારું, હુઈ જા.
કંટાળો લવરાઈ દીધો છે મથીન. ઓય વૈષ્ણવ પલકારો નમ્યો નહીં કે આઈ ગયા નહીં.
કોઈ આગુ પાછો તો ઉઠાડો તો પર જ કે
હું ચકોરું આઘું પાછું છે, હું ઓય આઘો પાછો થઈ ગયો છું આખો આખો.
એ ઊંઘવા આવ્યો છું.
તાર હું કરું?
ના, હુઈ જા.
ના ના, હમણાં 12 વાગે તમારો વારો આવશે ને તમે ઊંઘવા નહીં.
હારું હેર, હુઈ જા.
મારી ઊંઘ ના બગાડતા તો. આજ આખા દાડાનો આરામ કરવા મળ્યો નહીં, મારું મગજ ખરાબ છે અત્યારે.
હા
કોણ ખોલીને હોભળી લ્યો, કોક માણસ આવે ને તો ઉઠાડજો, કોઈ જનાવર આવે ને તો ના ઉઠાડતા.
હા હા હા, વાંધો નહીં.
એ કોઈ જનાવર કેરીઓ નહીં ખાઈ જાય.
મોનસ આવશે ને તો ઉઠાડે હો. મેં વળી 3 વખત આજે ભર્યું અને ખેમો સાથે મોનતો નહીં, કોઈ ખબર પડતી નહીં. મારું શિકાર મગજનું વેમ છે કે હું એ ખબર પડતી નહીં. ના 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 ના, મગજનું વેમ હશે. પોરી તો આમ ભરવી પડશે. આમ 1 વાગે એવું તો મારે જાગવું તો પડશે જ. પાછો હાનો ખખરાટ થાય. આ
વળી પાછું હું છે
આખોટો તો કરવો પડે કે કોઈ આવ્યું હોય તો જતું રહે કે એમ.
પણ શેટા જોકું મોતો મેલીન.
સારું, હુઈ જજે તું શાંતિથી. આમ ટાઈમ થવા તો પણ હમણાં 1 વાગી જાય. માણસ કસા ટૂંકો છે, કોક રોતું હોય એવું લાગે છે. મારે જોવું પડશે. સા તો આંબાની વાડીમાં જ અને જોઈ આવવા દે. રોવે તો સો કોક બૈરું જ રોવે છે. આ રોવે છે આંબાની વાડીમાં જ. શું કરવું? આ ખેમલો એક તો જાગતો નહીં, ઊંઘે છે ને તો મને હોય.
ખેમા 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 ખેમા,
આયુ આયુ પાછું હું આવ્યું?
પાછું કોક બૈરું છે.
એ શોમા કાકા, તમારે ચોકી ના કરવી હોય ને તમારે ઊંઘવું હોય તો ઊંઘી દો, પણ મારી ઊંઘ બગાડશો ને ખોટી.
તું માનતો નહીં ને, હેર તને બતાવું. બૈરું ખરું ને, ઓબા પર બેઠા બેઠા ઓવા રોવે છે.
બૈરું શોમા કાકા, બીજું કશું નહીં, તમારા મગજનું ભરમ હશે.
ખેમા, તે હજી તો એનું મોઢું નહીં જોયું. પરસેવો છૂટી જાય પરસેવો.
સાચી વાત કહો છો?
સાચી વાત કેવું. હે, પેલો આપણો ઓબો રહ્યો ને, એના પર બેસી રહ્યો. લેજે પકડ બધું
લો
લાવજો લાકડી માર પાસે લાવવાના, બીજું કશું નહીં.
લેજે.
આ તમને ખરો ને ગામનો કોક મશ્કરી કરતો હોય એવું લાગે છે.
આ ચોથી વખત ભારી બોલ.
ચોકન છે બતાવો હળો, ચોકન ખાઈ જાય છે તમને ડૂસા પર હશે.
આ પેલા ઓબા ઉપર આપે આજે
કયો આબા ઉપર કેટલા
તું હે ને પેને બતાવું.
ચોકન ચોકન છે, ચોકન ખાઈ જાય છે તમને.
આ પેલા આખા ઓબા ઉપર તું જોવું તો આ એવું રોવે ને આટલે એ આ હોય.
શિયા ઓબા ઉપર પણ શું છે? ચોકન છે? ઓ તો કશું નહીં. શું છે આ? બીજું કશું નહીં, નાટક કરો છો નાટક. આ કેમાં ઊંઘી દહન હું રહી ગયો.
તું કેમ નાટક નહીં કરતો? સાચું કેવું,
આ ચોકી કરવાની જોર આવે છે, બીજું કશું નહીં.
મને જોર નહીં આવતું ખેમા.
ઉડી જઈ તારે પોખવાઈ ને. અરે વાત તો ઉડાડી મેળા તેકી ફરતા. લ્યો એક નંબરના ફટ્ટું છો ફટ્ટું. હું તો કીધું રાતનો વાઘ છું, હું શકોરું વાઘ છું? શરમ આપી દો તમને શરમ.
અત્યારે તો વાઘે બોર્ડમાં પહેરી જાય, બીક લાગે એટલે. ઓ
પણ હોય તો બતાવો તો ખરા. છોકર બેહી રહી છે ને છોકર રોવા છે, છોકર રોવા છે. કશું કીધા કોઈ નહીં, એમ કરશો નહીં ખોટું. અને મને ઊંઘોડું કે પોડામાં લાકડી મેલીને તમારું પોડું ફોડી નાખ્યું. હું કંટાળી ગયો છું હું તમારાથી તો.
પણ મેં ચાર વખત જોયું એટલે સમુકા હું ખોટું બોલે છે.
ખોટું જ બોલો છો. બતાવો લ્યો લ્યો, સાચું બોલતા બતાવજો. છોકર છે
અને ખેમા તું જોન તો બૈરાન ગોરી એવું રોવે ને
શિયાળો ના બોલતી હોય શિયાળો.
એટલે
તમારા મગજમાં એવું પહેરી ગયું છે એટલે ભરમમાં એવું સંભળાતું છે.
તને નતો સંભળાતો.
કશું કોઈ સંભળાણું નહીં મને તો.
લેજે ઊંઘે
હા બીજું કશું નહીં. સોમા કાકા મોનો ના મોનો, પુંજોભાઈ શિયાળ્યા.
ઊંઝો પર થોડા તને લુગડા પહેરીને આવું, ધોરી સાડી પહેરીને આવું
સોમા કાકા નતા કહેતા કે હું આબો આબો બેહી રહ્યો?
કહેતા હતા ખરા.
આ તો ઈવાનું રૂપ બદલીને આયા હોય એવું નક્કી.
ઓ બીજન બીવડા ના ના કોક તો ખરું છે હો.
તમે બીવાહો નહીં, કશું કીધા કોઈ નહીં, કશું નહીં હો. હું ઘેર જતો રહ્યો, મારી ઊંઘ બગાડશો તો.
એકલા પછી પોણી ભર્યા દેજો, વાયકાન કે ચોકી કર્યા દેજો.
પણ
એ ઊંઘ બગાડી, મારી ઊંઘ બગાડી. લાખ રૂપિયાની મથી આખા દાડાથી છાતીનું જા હોય અને આ કંટાળો લવરાવ્યો છે. મારી વાત સાંભળો, અમુક ખાલી કરે 2 કલાક બાકી છે તમારી ચોકીમાં, અને જો વચમાં મને ઉઠાડી દીધો તો બોડામાં તોની લાકડી મેલીને તમને પહેલા પાડી દઉં હું.
એટલે હું નહીં થાચ્યો, હું નહીં થાચ્યો.
હા, વર રાખજો. 2 મિનિટે મારી ઊંઘ બગડી ને 2 કલાકમાં મારી એક વાત ઊંઘ પાકી જવા દો, એટલે મને પાછળ જાગતા ફાવે, ખબર છે એમ નહીં પડતી.
હોઈ જા. આ તો ગસગસાટ ઊંઘી ગયા અને આ તો મોનતા તો શું નહીં પાછા. અને પેલો મને જપ્પા દેતો નહીં. મને આ રીતે જપ્પા નહીં દે હો, જપ્પા નહીં દે. વૈકન વારી મો ના હોય ને, ના હોય ને તો ઘેર જઈને શાંતિથી ઊંઘી જાઉં. ખેમાન કહેવા નહીં રહું. ઊંઘી રહેતા ઘર ભેગો થઈ જાઉં ને ઘેર શાંતિથી હુઈ જાઉં. અમે ખેમા તમે તાર ખરા ને શાંતિથી ઊંઘી રહો. અને આ સોમુભાઈ ઉપર્યા ઘર ભેગા, અમે શાંતિથી ઘેર જઈને જ ઊંઘશી. હોય તો પેલું જપ્પા જ નહીં જતું. હું કરવું મારા ખખરાટ થયું એવું. બીક તો લાગે પણ રાગે રાગે ગમે તે કરું ઘર ભેગો તો થઈ જ જાઉં એવું લાગે છે. નહીં નહીં, એ ઓબોની વાડીમાં જ એવું કરે છે, બીજું કોઈ નહીં મને. ઓય રપત પારા અને ઘેર જાઉં છું તો રસ્તામાં આવશે હોમો. અમો શું કરું? ખેમાન ઉઠાડો નહીં. જો ખેમાન ઉઠાડે છે ને તો પાછો બે લાફા મેલા. ના હોય ને તો કેવું તો નહીં હોય ને બોલ્યા ઘન શાંતિ હુઈ જાઉં. જે થવું થાય, જેને કેરીઓ ખાઈ જવે ને એ ખાઈ જ ના જાય. ઊંઘી જવા દે શાંતિ. સેવા પર્યા છે પાછા શાંતિ છે.